રોટરી ક્લબ ઓફ મુંદ્રા દ્વારા બે જરૂરિયાતમંદ દર્દીને વ્હીલચેર આપવામાં આવી. મુન્દ્રાના ધારાશાસ્ત્રી રૂપેશભાઈ રાવલ અને રૂપેશભાઈ માલમજય ભોલે બંનેએ રોટરી ક્લબના અતુલભાઈ પંડ્યાને વ્હીલચેરની રજૂઆત કરતા અતુલભાઈ પંડ્યાએ કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના અરવિંદભાઈ જોશીનો સંપર્ક સાધતા તેમણે બે વ્હીલચેર આપવાની ખાતરી આપી. ત્યારે આજ રોજ દાતા પરિવાર તરફથી રોટરીના માધ્યમથી વ્હીલચેરનું અર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે રોટરી ક્લબના અતુલભાઈ પંડ્યા, દિલીપભાઈ ગોર, વિકીભાઈ ગોહરાની, સુનીલભાઈ વ્યાસ હાજર રહ્યા હતા.
મુન્દ્રા રોટરી ક્લબ દ્વારા એક જરૂરિયાતમંદ વિકલાંગ બેનને વ્હીલચેરની જરૂરત હોતા મુન્દ્રાના જાણીતા એડવોકેટ રૂપેશભાઈ રાવલે રોટરી ક્લબ મુન્દ્રાને જાણ કરી અને રોટરી ક્લબ મુન્દ્રાએ કચ્છની જાણીતી સેવાભાવી સંસ્થા શ્રી કચ્છ જિલ્લા ગ્રામીણ વિકાસ સમિતિ ગોધરાવાળા શ્રી અરવિંદભાઈ જોશીને જાણ કરતા તેઓએ ત્વરિતપણે એક બેન અને એક ભાઈ વિકલાંગ હતા, એમને આ વ્હીલચેર માટે એમણે તાત્કાલિક વ્યવસ્થા કરી આપી અને આજે આ આ બેનને આપણે રોટરી ક્લબના માધ્યમથી અત્યારે વ્હીલચેર અર્પણ કરી રહ્યા છીએ.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.